અરવલ્લી જિલ્લામાં પ્રેમ સંબંધમાં યુવકની કરપીણ હત્યા કરવામાં આવી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ઘટના છે ભિલોડા તાલુકાના ટોડા નજીક આવેલ જેતપુર ગામની. ફરિયાદીના દીકરા સંજયભાઈ લક્ષ્મણભાઈ ગામેતીને આરોપી આશીષ શાંતિલાલ ગામેતીના ભાભી સાથે પ્રેમ સંબંધની અદાવત રાખી આરોપીએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી યુવકના માથાના અને શરીરના ભાગે ગંભીર ઈજાઓ કરી હત્યા કરનાર આરોપી વિરુદ્ધ ફરિયાદી લક્ષ્મણભાઈ દેવજીભાઈ ગામેતીએ ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવતા પોલીસે મૃતક યુવકના મૃતદેહનું પીએમ કરાવી હત્યારા આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી ભિલોડા પોલીસે વધુ તપાસ હાથ ધરી હોવાનું આસિસ્ટન્ટ પોલીસ અધિક્ષક સંજય કુમાર કેસવાલાએ મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું.
ગઈકાલે એટલે કે 31/7/24ના કલાક 21:30 વાગ્યે ભિલોડાનું જેતપુર ગામ છે, ત્યાં ફરિયાદી છે લક્ષ્મણભાઈ દેવજીભાઈ ગામેતી, એના દીકરા જે સંજયભાઈ લક્ષ્મણભાઈ ગામેતીનું આરોપી આશીષભાઈ શાંતિલાલ ગામેતીએ કાલે મર્ડર કરેલું છે એવી જાણ થઈ અને આજે એની એફઆઈઆર દાખલ થઈ છે. એમાં જે ઇસ્યુ છે એવો છે કે જે આરોપી છે એનો ફરિયાદી છે એમના વહુ છે સ્નેહબાળા, એમની સાથે પ્રેમ સંબંધ હોય અને એની જ અદાવત રાખી અને આ ખૂન છે એ એમણે કરેલું છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. એમની જે આરોપી છે એની શોધખોળ ચાલુ છે અને અમારી ટીમો પણ એની પાછળ અત્યારે લાગેલી છે.
સર, ખૂન કઈ રીતના કરવામાં આવ્યું છે એનું?
ખૂન છે એ અત્યારે એવું પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે તીક્ષ્ણ હથિયારો દ્વારા એને માથામાં ગંભીર ઈજાઓ કરી અને કરવામાં આવ્યું છે.